આપો દેરા બાપુ, આપો દેરા બાપુ, આપો દેરા બાપુ.
એ પંચુ ગોમ વાસુ હવને મજા. વેળાએ હું ડાયા પૂરી બાવા ની સીગોતર ખૂબ મજા કરું છું.
હે
બાપુ સતવચન તારા.
વગાડો.
ખમા, જય ખમા. ઓ મારા એ વેળા દેરા.
ઘર ધણિયું ખૂબ મજા. પ્રભાતપુરી ખૂબ મજા. સુરેશ રાજપૂત ખૂબ મજા. તમામ પંચોને ખૂબ મજા કહું છું.
ખમા. વાહ. આપો દેરા બાપુ. વાહ.
કે ઘર ધણિયું, આ દીવા હમું ખૂબ નજર રાખજો. આ દીવો એક દાડો તમને ખૂબ હાબલે અડાડશે.
આપો સિકોતર બાપો.